surat ટ્રાફિકથી બચવા માટે વાહન ચાલકો BRTS સ્ટેન્ડમાંથી પસાર થતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. સુરતના પર્વત પાટિયામાં ટ્રાફિક સમસ્યા સર્જાતા વાહન ચાલકો હવે BRTS બસ સ્ટેન્ડ અંદરથી વાહનો પસાર કરવા લાગ્યા. દ્રશ્યો પર્વત પાટિયા સમ્રાટ સ્કૂલ પાસેના છે. રાત્રિના સમયે ભારે ટ્રાફિક જામ થતા ટુ વ્હીલર લઈ જતા હોવાનો વિડીયો વાયરલ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા સુરતમાં BRTS સ્ટેન્ડમાંથી બાઇક પસાર થઈ રહ્યા છે. ટ્રાફિકથી બચવા માટે BRTS સ્ટેન્ડમાં બાઇક ચાલકો પસાર થયા. સુરતના પર્વત પાટિયા BRTS સ્ટેન્ડનો આ વિડીયો છે. BRTS બસ સ્ટેન્ડના અંદરથી વાહનો પસાર કરવા લાગ્યા. આ દ્રશ્યો પર્વત પાટિયા સમ્રાટ સ્કૂલ પાસેના છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા પ્રશાંત પાસેથી. પ્રશાંત, પર્વત પાટિયા સમ્રાટ સ્કૂલ પાસેનો એક વિડીયો વાયરલ થયો છે. BRTS બસ સ્ટેન્ડની અંદરથી લોકો ટુ વ્હીલર પસાર કરી રહ્યા છે. શું છે આ મામલો?
જી વત્સલ, બિલકુલ કી તે જે રીતના ટ્રાફિકનું સંકલન બની રહે તેના માટે શહેરભરમાં સુરત શહેર પોલીસ દ્વારા જે છે ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે અને ઠેર ઠેર જે રીતના ટ્રાફિકના જે રીતના પોઈન્ટો આવેલા છે તમામને કાર્યરત કરી દેવામાં આવ્યા છે અને આ કાર્યરત કરવાના બાદે શહેરભરમાં જ આ રીતના ટ્રાફિકના દ્રશ્યો સામે આવતા હોય છે. પરંતુ હાલ જે વિડીયોમાં દેખાઈ રહ્યા છે પર્વત પાટિયાના છે, જે BRTS બસની અંદર જ જે વાહન ચાલકો જે છે પસાર થઈ રહ્યા છે, કારણ જે રીતના ટ્રાફિક જામ થવાના કારણે લોકો જે છે ખાસ ખાસ કે સાંજના સમયે પોતાના નોકરી ધંધાએથી પરત ફરતા હોય છે અને એ સમયે જે રીતના શહેરના અલગ અલગ સિગ્નલો પર ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય છે, ત્યારે પર્વત પાટિયા પાસે ભારે ટ્રાફિકના દ્રશ્ય સર્જાતા તેને લઈને હાલ જે રીતના લોકો જે છે પોતે પોતાના ઘરે પહોંચવા માટે ટ્રાફિક જે BRTS જે ખાસ કરીને રૂટ છે તે ત્યાંથી પસાર થઈ રહ્યા છે. હાલ જે રીતના વિડીયોમાં દેખાઈ આવી રહ્યા છે કે જે રીતના દ્રશ્ય પરથી કહી શકાય છે કે જે સમ્રાટ સ્કૂલ આવેલી છે ત્યાંના BRTS રૂટના છે જ્યાં ભારી માત્રામાં જે ટ્રાફિક જામ સર્જાયું છે ને એક તરફ લોકો જે છે BRTS બસના જે રસ્તા જે બનાવવામાં આવ્યા છે BRTS સ્ટેન્ડ માટે ત્યાંથી લોકો હાલ પસાર થઈ રહ્યા છે. જી.
બિલકુલ પ્રશાંત, માહિતી બદલ આભાર. તો આ સાથે જ બુલેટિનમાં બસ આટલું જ. વધુ સમાચાર અને પળે પળની અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો Zee ચોવીસ કલાક. નમસ્કાર.